થઈ રહ્યા છે. એમને વિનંતી કરીશ, એક બિંદુ આપો, આખો સિંધુ નહીં માગું. સમયની મર્યાદાને ધ્યાનમાં રાખી આપ સૌ આપના વિચારો જણાવશો.
જય પરશુરામ, હર હર મહાદેવ.
જય પરશુરામ.
મંચસ્થ પર વિરાજમાન સંત મહાત્માગણ, ભાઈઓ, બહેનો, ભગિની અને મારો સમાજ જે ગંગા સ્વરૂપે આજે બિરાજમાન છે તે સૌને હું નતમસ્તક વંદન કરું છું. મને બનાસકાંઠા વતની છું ડીસાનો, અને યજ્ઞેશભાઈ અને અશ્વિનભાઈની ટીમે મારી પર જે ભરોસો મૂક્યો છે અને ઉત્તર ગુજરાતની મને જે જવાબદારી આપી છે તે માટે પણ હું બ્રહ્મ સમાજનો અને આખી ટીમનો ખરેખર ખૂબ જ હૃદયપૂર્વક આભાર માનું છું. બનાસકાંઠાનો બ્રહ્મ સમાજ, યજ્ઞેશભાઈ તમને કહું તો તમે તો જાણો જ છો, પણ અમારો સમાજ અહીંનો ખૂબ ભોળો. બનાસકાંઠાનો સુઈગામથી માંડી અંબાજી અને આ બાજુ છે જગાણા સુધી દરેક જગ્યાએ બ્રાહ્મણો પથરાયેલા છે અને બધા પોતપોતાની રીતે બધા સક્ષમ અને એકદમ મજબૂત સમાજ છે એનો. અને આ સમાજને આપણે જેમ વાળી શકીએ એમ તેમ વળે એમ છે. અને આ સમાજ માટે આપણે સારો કાર્ય કરીએ. જેમ ત્રિવેદી સાહેબે વાત કરી કે તાલુકા તાલુકા મંડળે અમે હવે પહોંચવાના છીએ, તો આખા ઉત્તર ગુજરાતમાં બ્રહ્મ સમાજ એક થાય, એક હુંકાર કરે અને આપણે સૌ એકબીજાના વાડા અને ઓલું ભૂલી અને એક બ્રહ્મ થઈને વર્તીએ એવું સમગ્ર સમાજને વિનંતી કરું છું. અને વધુ ન કહેતા હું પ્રદેશની ટીમને એક વિનંતી બી કરું છું આજે કે પ્રદેશની કારોબારી, પ્રદેશનું એક મહાસંમેલન અમે નડેશ્વરી સુઈગામ બોલાવવા માગીએ છીએ, તો આપ અમારા આમંત્રણને સ્વીકાર કરી અને એક મોટી બ્રહ્મ સમાજ પૂરા ગુજરાતમાંથી નડેશ્વરીમાં આવી અને હુંકાર કરીએ એવી તમે સૌ ટીમને વિનંતી કરું છું. ગિરીશભાઈ, તમે સ્વીકારતા હો, thank you. ચલો, પ્રદેશની ટીમે આપણું આમંત્રણ સ્વીકાર્યું છે તો બનાસકાંઠાની આ જવાબદારી છે કે આપણે લાગી પડીએ અને આગામી દિવસોમાં એક મોટું બ્રહ્મ સંમેલન થાય. હર હર મહાદેવ, જય પરશુરામ. અસ્તુ.
ધન્યવાદ, આભાર.